જય સ્વામિનારાયણ. વચનામૃતમાં મહારાજે સારંગપુરમાં કીધું કે ચૈતન્ય સંકલ્પ સામું જોઈ રહે છે, પછી એમ કરતા કરતા સંકલ્પ બધા લાંબો સમય, મહિનાઓ સુધી કે વર્ષો સુધી, એમ કરતા કરતા પછી સંકલ્પ બંધ થઈ જાય છે. અને ગોપાલ સ્વામીની વાતોમાં બી એમ છે કે તમે સૂક્ષ્મ શરીર જીત્યા પછી પણ કારણ શરીર જીતવાનું રહે છે, એટલે સંકલ્પ બંધ થઈ જાય પછી બી કારણ શરીર જીતવાનું રહે છે, એવું ગોપાલ સ્વામીની વાતોમાં છે. હવે મામા એમ કે છે કે અમૃત શરીરમાં આજે આ સંકલ્પ જે થાય છે એનું કારણ આ કારણ શરીર છે, એના લીધે સંકલ્પ થાય છે. પણ અહીંયા સંકલ્પ કારણ શરીર જીત્યા વિના બી બંધ થઈ જાય છે, તો આમ તો કારણ શરીર હોય તો પછી સંકલ્પ થવા જ જોઈએ ને, એ પ્રશ્ન છે.
ના, એટલે સૂક્ષ્મ શરીર જીતાઈ જાય તો એ સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય, પણ નિર્મૂળ નથી થતું. બરોબર છે? બંધ થાય એટલે એ તો તમને એનેસ્થેસિયા આપે તો બ્રેનની એક્ટિવિટી બંધ થઈ જતી હોય. મહારાજ કહે છે ને કે નિર્વિકલ્પ સમાધિમાં ગયો હોય અને સુસુપ્તિમાં ગયો હોય તો બે અજ્ઞાન અવસ્થામાં જયારે હોય ત્યારે બેમાંથી એકેયને વાસના ઉદય નથી, પણ જેવો પાછો એ અનુલોમ વૃત્તિમાં આવે, પાછો બહાર આવે, જાગૃત થાય ત્યારે બે પાછા પોતપોતાના પ્રકૃતિ પ્રમાણે વર્તતા હોય છે. બરોબર છે? એટલે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે તમે કારણ શરીર જીતી લીધું એવું નથી. કારણ શરીરની વાસના, કારણ શરીરથી પર જયારે ચેતના થાય, અને પર એટલે સંપૂર્ણપણે મૂળ માયાથી જયારે પર થાય ત્યારની વાત છે. અને એ ભગવાનની દિવ્ય જે અક્ષરધામ રૂપી જે દિવ્ય મહારાજનું જે દિવ્ય તેજ છે એની સાથે આપણા ચૈતન્યની એકતા થાય ત્યારે કારણ શરીરથી પર થવાય. એટલે સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીરથી ત્યારે જ પર થવાય કે જયારે પરમાત્માના સ્વરૂપ અથવા પરમાત્માની જે દિવ્ય અક્ષરધામ રૂપ જે દિવ્ય શક્તિ એની સાથે સંપૂર્ણ એકતા થાય ચૈતન્ય, ત્યારે થાય.
એટલે સૂક્ષ્મ શરીર જીત્યા પછી બી સંકલ્પ વિકલ્પ આમ નિર્મૂળ ના થયા હોય, એટલે આમ બંધ થઈ જાય પણ નિર્મૂળ ના થયા હોય, અને પછી પાછા
નિર્મળ, હા, એવું
એ રીતે એવું થાય.
એવું.
બરોબર.
એટલે ગોપાલ સ્વામી કહે છે ને ઘણાને કુંઠિત વાસના, એટલે વાસના કુંઠિત થઈ ગઈ હોય પણ નિર્મૂળ ના થઈ ગઈ હોય. નિર્મૂળ એટલે મનની અમની અવસ્થા થઈ જાય, મન જેવું કઈ રહે જ નહીં, મનના તરંગો જ ના રહે પછી ક્યાં સવાલ છે. એ પછી જયારે નિર્વિકલ્પ સમાધિ થાય ત્યારે થાય. અને એવી સમાધિમાં કેટલોય સમય સુધી ટકી રહે ત્યારે ભગવાન એની ઉપર કૃપા કરીને એના કારણ શરીરથી રહિત કરે. મહારાજની આ બધું થાય છે ભગવાનની કૃપા. કારણ શરીરની વાસના તો વજ્રસાર જેવી એમ કે છે, એ થાય છે કૃપાથી, પણ કૃપા ઝીલવા માટેનો પાત્રતા કરવા માટેનો જ પુરુષ પ્રયત્ન કરવાનો એમ. બાકી થાય છે બધું કૃપા, કૃપા વગર કાંઈ થાય નહીં.
Okay, thank you.
જય સ્વામિનારાયણ.